ભીમ, નમો બુદ્ધાય. જ્યોતિબા ફૂલે અંગ્રેજી માધ્યમના વિદ્યાર્થી હતા. એમની સાથે તેમના સવર્ણ મિત્ર ભણતા હતા. સવર્ણ મિત્રના લગ્ન હતા ત્યારે જ્યોતિબા ફૂલેને આમંત્રણ આપવામાં આવે છે. ત્યારે જ્યોતિબા ફૂલે એમના મિત્રના ઘરે લગ્નમાં જાય છે. ત્યારે એના મિત્રના પપ્પાને ખબર પડે છે કે આપણા ઘરે કોઈક શૂદ્ર સમાજનો વ્યક્તિ લગ્નમાં આવ્યો છે. ત્યારે જ્યોતિબા ફૂલેને અપમાનિત કરીને ઘરેથી કાઢી મૂકવામાં આવે છે લગ્નમાંથી. ત્યારે જ્યોતિબા ફૂલેને વિચાર આવે છે કે હું આટલો બધો ભણેલો ગણેલો માણસ છતાં જો મારે હારે આવું થતું હોય તો મારી સમાજના બીજા માણસોનું શું થતું હશે? ત્યારે જ્યોતિબા ફૂલે સાવિત્રી માતાને શિક્ષણ આપે છે અને સાવિત્રી માતા શિક્ષણ લઈને શૂદ્ર સમાજની સર્વે બહેનોને શિક્ષણ આપવાની શરૂઆત કરે છે. ત્યારે જાતિવાદી કીડા માટે ગાવું હોય ત્યારે, અરે સબ જાતન મેં જાત હમારી, માનવ જાત નગીના હૈ. અરે સબ જાતન મેં જાત હમારી, માનવ જાત નગીના હૈ. તું જાત પાત મેં ભેદ કરે તું કૂતા યો કમીના હૈ. તું જાત પાત મેં ભેદ કરે તું કૂતા યો કમીના હૈ. અરે સબ જાતન મેં જાત હમારી, માનવ જાત નગીના હૈ. સબ જાતન મેં જાત હમારી, માનવ જાત નગીના હૈ. તું જાત પાત મેં ભેદ કરે તું કૂતા યો કમીના હૈ. તું જાત પાત મેં ભેદ કરે તું કૂતા યો કમીના હૈ. જય ભીમ, નમો બુદ્ધાય. વિડીયોને લાઈક, શેર અને કોમેન્ટમાં જય ભીમ જરૂરથી લખજો. જય ભીમ.